નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
કાનિયો નવી વહુ લાયો એટલે રાતે પાર્ટી કરતા દારૂડિયા મિત્રોમાંથી એક કાનિયાને સલાહ આપતા બોલ્યો, જો કાનિયા, આ બૈરાને થોડી ડરાવીને રાખજે હો, નકર ફાટીને ધુમાડે ચડી જાહે. અલિયા હોવે હો, જો પેલા ભેમલાએ બહુ લાડ કર્યા તો આખા ગામના જોતા ભેમલા સામું ચપ ચપ કરીને ભેમલાની આબરૂનો કચરો કરી નાખ્યો છે. નશામાં બીજો બોલ્યો એટલે કાનિયાએ દેશી દારૂની કોથળી મોઢેથી તોડતા પૂછ્યું, અલિયા પણ ડરાવીને ચેવી રીતે રાખવી ઈ તો મોઢેથી ફાંટો. ટેમલો ડોલતા ડોલતા બોલ્યો, ઈ અમને વાંઢાને ગતાગમ ઓછી પડે. આ વિહલાને પૂછી લે, એની તો આંખ ફરકે ને બાયડી થર થર ધ્રુજે છે. વિહલો મૂછ પર હાથ દેતા બોલ્યો, સાચો મરદ લોકો મને એટલે જ માણે છે. તો ભૈયા મને પણ શીખવાડને, આજ મારી પહેલી રાત છે. કાનિયો બોલ્યો, જો કાનિયા, આજ તારી પેલી ઘરનો દારૂ પેટમાં પડ્યો છે એટલે તારી વાતનું માન રાખી શીખવું છું, બાકી મર્દાનગીની વાતો મફતમાં ના શીખવાડે કોઈ. કહેતા છાતીના બટન ખોલતા વિહલો બોલ્યો, જો બાયડીને લાડ પહેલા ખૂબ કરવાના, પણ પાછળથી ગમે એ વાંક ગોતી એક ઝાપટ કે પાટું મારી દેવાનું. વાહ વિહલા, શું જોરદાર શીખ આપી છે. કાનિયો જો તારી વાત માનશે તો આખો મરદ કહેવાશે. બોકતા જ ટેમલો નશામાં લાંબો થઈ સૂઈ ગયો. પણ બાયડી બૂમ પડશે તો પેલી રાતે જ ભવાડો નહીં થાય? કાનિયાએ પૂછ્યું. અલ્યા બોલે જ નહીં, સારા ઘરની છોડી હોય તો, અને સામું બોલે તો પછી ધોકો લેવાનો અને પડી જવાનું. સારું ત્યારે લ્યો, રામ રામ, બહુ મોડું થયું છે. કહીને કાનિયો નીકળ્યો ઘર તરફ. વિહલો બોલ્યો, ડરતો નહીં હો જરાય, તારા સિંહ જેવા ભેરુઓ તારી સાથે જ છે. કાનિયો ઘેર આવ્યો તો જોયું ઘૂંઘટ તાણી રાજુલા હરખતી ડેલીની સામે.
ઠેલડીની જેમ રાહ જોતી હતી, પણ આ દારૂ ઢીંચેલો મોરલો નશામાં નાચી રહ્યો હતો. કાનિયાએ રાજુડીને પહેલાં તો કહ્યું કે મિત્રોએ જબરજસ્તી દારૂ પાયો, નકર હું તો કોક સારા દિવસે જ પીવું છું, કહીને માફી માંગીને રાજુડીને ખૂબ જ સ્નેહથી છલકાવી દીધી. રાજુડી પણ ખૂબ જ ડાહ્યો ભરથાર મળ્યો છે એમ માનીને વહાલ વરસાવા લાગી. બંને એકબીજામાં સમાઈ ગયા. સારો પતિ મળતા રાજુડી ખૂબ જ મલકાઈ રહી હતી. સવારે વહેલા 5 વાગે કાનિયાની આંખ ઉઘડી અને પેલા મર્દ વિહલાની વાત યાદ આવી કે વાંક કાઢીને ઝાપટ મારવી. કાનિયો ઢોલિયામાંથી ઊભો થયો ને સૂતેલી રાજુડીનો નિર્દોષ ચહેરો જોઈને તેણે હૃદયમાં પ્રેમ ઉભરાયો અને દયા પણ પ્રગટી. વળી પાછી વાત યાદ આવતા મનમાં બોલ્યો, મારે ગામમાં મરદ બનીને રહેવું હશે તો થોડો પાવર કરવો જ પડશે. તે હવે તાડુકી બોલ્યો, એ ઉઠ, આ તારા બાપનું ઘર નહીં કે કુકડો બોલી રે પછી જાગે. સુખેથી નીંદર લેતી રાજુડી ઊંઘમાં બોલી, મારા બાપાના ઘર જેવું જ હવે તો આ સાસરું લાગે છે તારો પ્રેમ જોઈને. કહેતાક રાજુડી આળસ મરડીને ઊભી થઈ તેવી જ કાનિયાએ એક ઝાપટ ગાલ પર મારી દીધી. રાજુડી ચમકીને કાનિયા સામું જુએ તે પહેલાં જ ભડનો દીકરો કાનિયો ત્યાંથી સરકી ગયો. તેને ડર હતો કે આ જણી બાયડીનો શું ભરોસો, ક્યાંક વળતો હુમલો કરે તો આબરૂનો કચરો. વહેલી સવારે શિખામણ કરીને કાનિયો કોલર ઊંચો કરીને ટેમલાના ઘેર આવતા જ ટેમલાએ જોરથી પૂછ્યું, ઓહો, બહુ મોજમાં છે કાંઈ? સવારે વિહલાએ કહ્યું હતું તેમ ઝાપટ મારી કે નહીં? હા, ઉઠતા જ એક વળગાડી દીધી, હવે હું પણ મરદ બની ગયો. કાનિયો બોલ્યો એટલે ખુશ થઈ ટેમલો બોલ્યો, વાહ મારા હાવજ, તો આજ રાતે પાર્ટી આપવી પડશે. કાનિયો હરખથી બોલ્યો, હા હા, પાક્કું, લે પૈસા, 10 કોથળી લેતો આવજે, પણ આજ હું દારૂ નહીં પીવું. બેકાર ટેમલો રાતનો દારૂના પૈસા મળી જતા નાચવા લાગ્યો.
બરમાંથી ટેમલાની બહેન રેખલી આ વાત સાંભળી ગઈ. તે દોડી સીધી નવી વહુ રાજુડી પાસે જઈને બોલી, એ હલી ભાભી, તમને સવારે કાનાભાઈએ ધોલ મારી હતી ગાલ પર? રાજુડી ચમકી. બંધ બારણે બનેલી વાત ફેલાણી કેવી રીતે? તે બોલી, કેમ તું ડોક્યું કરી જોતી હતી? હાય હાય ભાભી, મા કસમ, હું તો આ બાજુ ફરકી પણ નહીં હો. કહેતા રેખલી જોડે આવીને બોલી, ભાભી, મેં છુપાઈને આખી વાત સાંભળી લીધી. મારા ભાઈ જોડે કાનાભાઈ વાત કરતા હતા અને હું સમજી ગઈ કે પેલો પીટીયો ગામનો ઉતાર દારૂડિયો વિહલો છે ને ઈને જ આ ડાહિયા ડમરા કાનાભાઈને બાયડીને ઝાપટ મારવાનું શીખવાડ્યું હતું. પીટીયો કોકના સંસારમાં આગ લગાડે છે. ભાભી, મારો જીવ બળ્યો એટલે કહેવા આવી, સાચવજો હો, કાનાભાઈને ગમે એમ કરીને સંભાળી લેજો. રાજુડી ઘૂંઘટ ઊંચો કરી બોલી, સવારથી મનમાં કોકડું ગૂંચવાઈ રહ્યું હતું કે મારો ડાયો ડમરો લાગતો ધણી ઝાપટ કેમ મારીને ગયો મને? હવે જવાબ મળી ગયો. તે રખલીને પેંડા આપતા બોલી, હવે આજથી રાત બદલવાની હશે, રાત બદલાની હશે, હું તારા ભાઈને સુધારી દઈશ. રેખલી ગભરાઈને બોલી, ભાભી, જે કરો ઈ સાચવીને હો, વાત ઘર બહાર ન જાય અને મારું નામ ન આવે તેમ કરજો. કહીને રેખલી મીઠાઈ લઈને ગાગર ગઈ. આ તરફ રાત પડતા જ જામી પાર્ટી. કાનિયાની જય બોલાવીને બધા તળાવની પાળે ઢીંચવા બેઠા. એક જણ બોલ્યો, કાનિયા, બાયડીએ બીવડાવ્યો છે કે શું? આજ દારૂને અડતો પણ નહીં. ના ના અલ્યા, કાનાભાઈએ તો સવારે જ ભાભીને ઝાપટ મારીને મર્દાનગી દેખાડી દીધી છે. વિહલો બોલ્યો, સાબાસ મારા વાઘ, હવે તો આ સિંહ અને વાઘની મર્દાનગીની વાતો ગામ આખામાં થશે. ખુશીમાં એક કોથળી તો પી ભેરું. ના ના, હું રોજ નહીં પીતો, આ તો તમને પાર્ટી આપી. કાન્યાને ઘર તરફ જવાની તૈયારી કરતો વિહલો બોલ્યો, આજ તો એક પાટું મારવાનું ભૂલતો નહીં હો, મરદનો રોફ તો જમાવી જ રાખજે. હા હા, કેવું જ ના પડે, હવે તું શીખી ગયો. કહેતા કાનભાઈ પહોંચ્યા ઘેર. રાજુડી પણ આજ સિંહણ બનીને બેઠી હતી. જેવો આ હાવજ ઘરમાં પેઠો કે ફટાક કરતા બારણું વાસી કાનિયો કંઈ સમજે તે પહેલાં જ પકડીને તેના મોઢે ડૂચો મારીને ઢોલિયા સાથે જ બે હાથ પગ બાંધી દીધા. કાનિયો રાજીડીનું ભયાનક રૂપ જોઈને ગભરાયો. તે મનમાં બોલ્યો, ક્યાંક ચુડેલ તો પરણીને નહીં આવી ગઈ ને આના શરીરમાં? રાજુડીએ જાડો બાવળનો ધોકો હાથમાં લીધો. આ જોતા જ કાનિયાને પરસેવો છૂટી ગયો. તે વિચારવા લાગ્યો, મોઢે ડૂચો હોવાથી બૂમ પણ નહીં પાડી શકું અને આ ચૂડેલ મારા હાથ પગ ભાંગી નાખશે તો ગામ આખામાં ફજેતી થશે. હે ભગવાન, બચાવો. તે રાજુડી સામું જોઈને ઊં કરીને માથું હલાવવા લાગ્યો. પણ રાજુડીએ તો ગુસ્સામાં ઢોલિયા પર ચડીને બે હાથે જોરથી મારવા ધોકો ઉગામ્યો. ડરના માર્યો કાનિયો આંખો મીચીને માર ખાવાની રાહ જોવા લાગ્યો. તેના જીવનની આ સૌથી ભયાનક બદલાની રાત લાગતી હતી. પણ આ શું? તેને નવાઈ લાગી. રાજુડીએ તેના મોઢેથી ડૂચો ખોલીને કહ્યું, પત્નીને કોઈક લફંગા ભાઈબંધના કહેવાથી મારવાથી મર્દ ના બની શકાય, પણ પત્નીને હૃદયથી સ્વીકારી માન આપીને જ સાચો મર્દ બની શકાય. ધણી, તમે ખોટા રવાડે ચડી ગયા છો, એટલે સાચા રસ્તે વાળવા મેં આજે બદલાની રાતનો અનુભવ તમને કરાવ્યો. મને માફ કરજો. કહેતા રાજુડીએ કાનિયાના હાથ પગના બંધન ખોલી દીધા અને હાથ જોડી બેસી ગઈ. કાનિયો તેની પાસે બેઠો થતા બોલ્યો, રાજુડી, સાચું કહું તો તને મારવા જતો હતો ત્યારે જ મને લાગ્યું કે હું તારો ગુનેગાર છું, પણ પેલા દારૂડિયાની વાદે ચડીને હું મારા જ સંસારમાં દિવાસળી ચાંપી રહ્યો હતો તે ન સમજી શક્યો. કહીને રાજુડીની આંખોમાં જોઈ બોલ્યો, જો આજ મેં દારૂને હાથ પણ નહીં લગાડ્યો. વહાલી રાજુડી, હું તારી માફી માંગુ છું. હવે તારો ગુસ્સો ઉતારી લે, બસ તને ખુશીથી છૂટ આપું છું. બે ચાર ધોકા મારી દે એટલે રીસ ઉતરી જાય તારી.
રાજુડી હરખીને કાનિયાને હાથ પકડીને હૈયા સરસો ચાંપી બોલી, ઓ મારા ભોળા ભરથાર, તું તો સાચે જ હૃદયથી મને ખૂબ જ માન આપે છે. એ પહેલી રાતે જ મને સમજાઈ ગયું હતું, પણ આ દારૂડિયા દોસ્તારોની ખરાબ સંગતમાંથી છોડાવવા મારા ડાહ્યા ડમરા ધણીને ત્રાસ આપી બદલાની આ રાત બનાવી. અરે મારી રાજુડી તો ભારે ચાલાક નીકળી. હું તો ધન્ય બની ગયો તારા જેવી વહાલી પત્ની મેળવીને. કહેતા રાજુડીના ખીલતા ગુલાબી ગાલ પર હાથ રાખીને કાન્યો બોલ્યો, ધણીએ પોતાની ધણિયારીને માન સન્માન આપવું જ જોઈએ, તો જ તે ધણી સાચો મરદ ગણાય. જો રાજુડી, આ બદલાની રાત સદાય મજાનું સંભારણું બની રહી જાહે હો. રાજુડી બોલી, હવે તો તું મને હેરાન કરશે તો પણ કંઈ નહીં બોલું બસ. ઓહો, હેરાન તો તને હું આખી રાત કરીશ, પણ વહાલથી હો. રાજુડી કૂદીને કાનિયાની છાતીએ વળગી પડી. બદલાની એ રાત નારીને સાચું સન્માન પતિ તરફથી મળતા ખૂબ જ મજાની સુખમય બની ગઈ.